અત્યારના ફોન ચાર્જિંગમાં છે, એનું બ્લોગ બનાવું છે. જો, ફોન ચાર્જિંગમાં છે, આખો કનેક્ટેડ જ છે વાયર એટલે. અને મારી મમ્મી રાંધે છે, રોટલી બનાવે છે. જો હું તમને બતાવી દઉં. જો, લીંબુ સોડા છે, આપણી લીંબુ સોડા પી લેવી. મસ્તની હે, પી લેવી ઘરે છે. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. અને આજે છે અમારે રજા, રજા, રજા. અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે બહુ મોડો. હું તમને બતાવું કેટલા વાગ્યા. જોવો, વાગ્યા છે અમારે 11 વાગ્યા છે. અને આજે અમે બધું કામ પતાવી નાખ્યું છે, કે બાટલો લઈ આવ્યા, બેંકનું કામ તો એ કરી આવ્યા. અને આજ બહુ મોડો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારના નાવાનું હજી બાકી છે. આમ નામ લુગડા બદલાવીને આમ બધું કામ કરીને હવે પછી નાવાનું છે, કારણ કે નાઈને વળી પાછા બાટલો લેવા જાવીને તડકાના ઈની થઈ જાય, એટલે પછી કાંઈ નાયા સીવી નહીં. અને આ બાજુ મારી મમ્મી રાંધે છે, જુઓ. જય માતાજી કહી દીધું, લોટ બંધાય છે આ બાજુ. અને આજ સ્પેશિયલ આઈટમ ના, આજ આમાં સરપ્રાઈઝ છે, આમાંય સરપ્રાઈઝ છે ને આમાંય સરપ્રાઈઝ. આજ મૂળ આખું શું કહેવાય, બપોરનું ખાવાનું જ સરપ્રાઈઝ છે. એ હમણાં બપોરે ખાવા આવીશું તો એ તમને બતાવીશું. નીતિનભાઈ આટલા બધા રૂપિયા લઈને ધોયડા આવ્યા છો, કેમ એટલા બધા રૂપિયા લઈને તમે કેમ ધોયડા આવ્યા?
માવો ખાવાનો છે.
લે, બોલ. કેમ માવો? માવો બાવો કાંઈ ખાવાનું નથી, કારણ કે એ સેહત માટે હાનિકારક છે. તમે ખાતા હોય તો એ મૂકી દેજો અને ધીમે ધીમે ઓછા કરતા જાયજો, પછી મૂકી દેજો. અને આપણે અત્યારના પોરમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. રજામાં મેં તમને કીધું કે સરપ્રાઈઝ, પણ સરપ્રાઈઝ ને બહુ સરપ્રાઈઝ નથી રાખવું, કહી જ દેવું છે. તો બને છે અમારે ઘરે હું જો ગોળા બાજુ ગરમ થાય છે અને નવા નવા જે ઘઉં હોય એ નવા ઘઉંની પાઈ લઈને એના બનાવે છે માર મમ્મી લાડવા. તો જો, આ લાડવાનો લોટ તળી નાખ્યો છે હોતન, બરોબર. એમાં પાઈ નાખી દીધી અને કાજુ અને ઓલી બાજુ દ્રાક્ષ અને હમણાં લાડવા બનાવવાની તૈયારી. આ બેને મિક્સિંગ કરતું રહેવાનું, ગરમા ગરમ છે હો, ફૂલે ફૂલ જો. અને પછી હમણાં ગરમા ગરમ લાડવા અને દાળ ભાત છે, શાક છે, રોટલી છે, પાપડ છે, મજા છે અને રજા છે હોતન. તા તો રાઇમિંગ બની ગઈ, મજા ને રજા ને. તે હવે હમણાં પછી વાળું કરવા બેવી તઈ, એટલે વાળું નહીં, હમણાં બપોરે જમવા બેવી તઈ પાછા તમને બ્લોગમાં બતાવી કે હું જમ્યું પાછું.
લાડવા તો અમારા ઘરે બની ગયા છે અને ધરી પણ દીધા છે. ભોગ જવો મસ્ત ખવડાવી દીધા, અહીંયા સૂંઠી મૂકી દીધા મસ્ત. અને તમે બધા તે ભોગ ધરાવો તો ખાલી મૂકી ન દો, આપણે ભગવાનને આમ કેમ ખવડાવતા હોય એમ ખવડાવો, આમ ધરો એ રીતના, કારણ કે એ પણ ખાય છે માનો તો, બાકી મૂકવાવાળા મૂકી જ દેશે એમને. બાકી ભોગ ધરાય સરખી રીતના ધરાય, એમને આપણે ખાવી એમ એમને ખવડાવે. અને હવે અમે પણ ખાવા બેસી જાવી બપોરના, તો બેસી જ જાવી. હારો હાર પંખો ચાલુ છે, ઘડીક પંખાને કરી દેવી બંધ એટલે તમને અવાજ સંભળાય. અને ડીશ આપણી આવી ગઈ છે, જો આ ડીશ, અને ડીશમાં જ કાંઈ નથી. લાડવા અહીંયા છે, ઓલી બાજુ દાળ, ઓલી બાજુ પાપડ, નીતિનભાઈ ટક ટક કરે છે, ઓલી બાજુ ભાત અને છાશ. હવે આમ બધા શાંતિથી વાળું કરી લેવી, પછી મળે. એટલે વાળું યાદ આવે, વાળું નહીં, શાંતિ જમી લેવી પછી મળે. અત્યારના તો અમે જમીન તો ક્યારના ઊભા થઈ જતા, 2-2:30 વાગ્યા છે. અને જો ઘઉં સાફ થાય છે, આજ શુક્રવારની રજા છે, મારી મમ્મી નહીં તે એ ઘઉં સાફ કરવા માંડ્યા છે. પાંચ તો અત્યારના વાગી જાય છે, બહાર નીકળ્યા છીએ, પાણીપુરી ખાઈ લીધી છે, તમને બતાવી નહીં, પણ અત્યારના સોડા પીવા છે, તે સોડા આવી ગઈ છે હાથમાં. જો હું તમને બતાવી દઉં, જો લીંબુ સોડા છે આપણી, લીંબુ સોડા પી લેવી, મસ્તની હે, પી લેવી ઘરે છે. તો અત્યારે તો સોડા ને પાણીપુરી ખાઈને તો ઘરે આવતા રહ્યા છીએ. અને સાગરભાઈનું ઘર છે આમ પાછળ ઓલી સાઈડ, આની અંદર છે સાગરભાઈનું ઘર. અને આપણે એમને આમ આખે આ જમીન જ એમની છે, સાગરભાઈ ડી અડે એટલે મૂળ એમના પપ્પાની ને એમની. તો અત્યારના તો અમે અહીંયા ખાલી આમ આટા મારવી છીએ. અને જો હમે દેખાય નહીં આપણું ઘર, આખો રૂમ ટૂર એટલે હોમ ટૂર અમારે દેવાનો છે તમને, પણ શું કહેવાય, વાર લાગશે થોડાક દિવસો, 1-2 દિવસ તો તમારે રાહ જોવી પડશે. એટલે શૂટિંગ થઈ ગયું પણ એડિટિંગ કરવાની વાર છે, તો એટલે વાર લાગશે થોડીક છે, બાકી કાંઈ વાંધો નથી અમારે હોમ ટૂર દેવામાં. અને અહીંયા દોરડા બને છે, હું તમને કહું, અહીંયા આવી રીતના દોરડા બને. અને આમ અત્યારના તો કામ બંધ છે, 4 વાગે બપોરે બંધ થઈ જાય કામ. અહીંયા દોરડા બનતા હોય. અને આપણે અહીંયા અત્યારના મસ્ત પવન આવે છે તો અહીંયા રખડી છીએ, આમના બેઠા છીએ ને ઊભા છીએ. અને ઉપર ધાબા ઉપર અમે હુવી, અમે દેખાય ધાબુ, બસ ત્યાં અમે સૂતા હોય. એટલે બહુ પછી ડિટેલ નથી દેતા અમે ક્યાં રહેવી છીએ પ્રોપર, તો તમને નથી કીધું હજી સુધી.
A few moments later.
અત્યારના ફોન ચાર્જિંગમાં છે, હું બ્લોગ બનાવું છું. જો ફોન ચાર્જિંગમાં છે, આખો કનેક્ટેડ જ છે વાયર એટલે. અને મારી મમ્મી રાંધે છે, રોટલી બનાવે છે.
રાતનું વાળું બનાવે છે, હમણાં વાળું કરવા બેસી તો એ પાછો બ્લોગને કન્ટિન્યુ કરી. ચાર્જિંગમાંથી તો ફોન કાઢી નાખ્યો, અત્યારના ચાર્જિંગમાં મૂકીને હું વહી જતો સાયકલ હમી કરાવવા. સાયકલને પાછી મૂકી દીધી, દુકાન બંધ હતી, એમાં સાયકલ હમી કરી નહીં, આખી રજા વહી ગઈ પણ કાંઈ પૂછ્યું જ નહીં. તે આપણે સાયકલ હમી કરાવવા નતા ગયા, અત્યારના ગયા, દુકાન બંધ હતી. અને આ બાજુ બને છે શું? ઘી બને છે, માખણ આ બાજુ બની ગયું. હું સાયકલ હમી કરવા ગયો તો આ બાજુ માખણ બનતું હતું, તો હું હતો નહીં, ફોન ચાર્જિંગમાં હતો. હવે માખણનું બને છે ઘી, આપણે ઘરનું દેશી, બરોબર. હમણાં હવે ઘી બની જાય પછી વાળું કરવા બેસી તો એ પાછો બ્લોગ કન્ટિન્યુ કરીશું. વાળું કરવા તો અત્યારના અમે બે ગયા છીએ અને થોડીક ટાઢી આઈટમ છે, કારણ કે બપોરનું શાક છે, બપોરની રોટલી નથી, ગરમા ગરમ રોટલી છે, બપોરના દાળ ભાત છે, બપોરના પાપડ છે, બપોરના લાડવા છે. અને હવે બધા વાળું કરી લેવી અને આઈપીએલ ચાલુ થઈ ગઈ પછી મળે. તો હવે આ બ્લોગને એન્ડ કરવાનો છે. વાળું કરીને તો અમે ત્યારના ઊભા થઈ ગયા હતા. આઈપીએલની મેચ અત્યારના પૂરી થઈ ગઈ છે, 11:30 વાગ્યા છે અને રજાનો બ્લોગ હતો તો આજ બહુ બ્લોગિંગ ન કર્યું અને આમ શું કહેવાય કે બહુ ઝાઝા મિનિટનો આ બ્લોગ નહીં થાય. આ બ્લોગને એન્ડ કરવાનો છે. તો જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ.